અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
એટલે હું ચારો હમો કરતો હોઉં, રાતે ફોણી બોણી વાળાવું થઈ ગયું ને મારા અમે લે એ ગોગા મહારાજ મારાથી મરી ગયા. બહુ મોટી ભૂલ થઈ ગઈ લાગે મારાથી. આવું થવું તો ના જોઈએ. સારું પાપમાં પડ્યું એવું લાગે મને તો. આ બહુ મોટી ભૂલ થઈ ગઈ લાગે મારાથી.
વરસાદ આવે એવું છે તો હુચેલ ભરાવવું પડશે. તો ટ્રેક્ટર બેક્ટર વાળા બોલાવીએ ને કાલ હુચેલ ભરાઈ દઉં, કારણ કે વરસાદના કોઈ નક્કી નહીં.
અલા અશ્વિનભાઈ, એક બહુ મોટી ભૂલ થઈ ગઈ મારાથી.
હા, શું થયું? લે શું થયું પણ બોલ કયો, આમ ગભરાઈ કેમ ગયો?
અલા પેલા ઢાળિયા હું કોમ નતો કરતો તે હાફ હાફ એટલે ગોગા મહારાજ આ મારી ટસકો મારીને તોકણ મરી ગયા અને મને બહુ બીક લાગે આવરું.
હા, લે એટલે પેણા માર નાખ્યા.
હે હો તોકણ ઢાળિયામાં.
એટલે એ તો હાચાય ફરે છે, જોઈ તો લઈએ હવે કેવા છે.
લે હેડજો, મને બહુ બીક લાગે.
કે ઉપાધિના પોટલા કરાયા તું યાર.
લે હેડજો.
હેડજે
તો
તો. હા, લે
આ વાયકણ આ જો ટસકો મારેલો દેખાય ને, આ વાયકણ
હોય તો લે હોય તો કોઈ નહીં.
હું વાયકણ જતો ભાઈ, સાચું કહું છું.
સાચું કે ભાઈ મને અડીએ ચડાવસ તું યાર.
હાડીઓ મારે હું તમને શું કરવા ચડાવવા પડે?
હા, મારે પેલું હુચલ ભરાવાનું છે ને તું યાર હેરાન ના કરતો.
ના ના, આ વાયકણ શું હતો, બહુ બીક લાગે મને વાયકણ.
નક્કી લે દેખાય તો છે. લે હાચો જ લાગે યાર, તો તો આ દ્રશ્ય થઈ ગયો એ રે. બરોબર, પેલા હોભળ મારી વાત.
હા
હવે કેમ તે કે મેં ટચકો માર્યો, બરોબર?
ઓ વાયકણ મેં માર્યો
હવે એ તો સતો નહીં, કારણ કે ખેતરમાં હાચો ફરે છે ને કદાચ હાચા તે ટચકો માર્યો છે, બરોબર? એટલે મારી વાત હોભળ તું, એ અદ્રશ્ય થઈ ગયા, બરોબર?
મારા. હા ઓવે ખરું, પણ ભૂલથી થઈ ગયું ભાઈ.
એ ત્યાં ગુનો તો કર્યો, હે એ ગુનો તારે ભોગવવો પડે, ભલે ભૂલતી દેવો પણ એ હવે તમે બદલો લે.
આપણે તો હા હા
મારી વાત હોભળ, એને કોઈ હેરાનગતિ થાય ને કોઈ સપના બપનામાં તો આવશે જ, બરોબર? પછી આપણે એનું દેખા જાય કે જે એનું કારણ હશે તો આપણને બધી ખબર છે ને, વિધિને આપણે કરી દઈએ.
હા, પણ મને બહુ બીક લાગે તમારું.
હો, ચિંતા ના કર, બરાબર? તું ચિંતા ના કરીશ,
હા પણ મને બહુ બીક લાગે ભાઈ.
કશું બિયાવા નહીં, બરોબર? ત્યાં હાથે કરીને તો માર્યો નહીં ને, તો બુડા મેલકી સાલ તું તો હેટ લઈ લેતા પાવડો બાવડો હેટ.
ના હાથે કઈ નહીં માર્યો મેં, કોઈ થશે નહીં પણ.
તું ચિંતા કર્યા કે હેટ ને કશું નહીં થાય તો આપણે એનું જે થતું હશે ને એ કહી દીધું કે ટસકો ભલે મારે પણ તો મરે નહીં, તો અદ્રશ્ય થઈ જાય.
હા એનું કારણ થતું હશે આપણે કરી દઈશું.
પણ તે ગુનો કર્યો છે ને એટલે તારે ભોગવવું તો પડશે.
હા ખોટું પાપમાં પડી ગયો હું તો. પહેલા મને મારું કામ કરી લેવા દે. હપ હપ કોકા મારે હપ હપ. અલા ભાઈ મને તો હા પાછો દેખાડો, તો આગળ હા પાછો દેખાડો.
શું થયું? હા, ના દેખાય તને હવે પેલી તને બીક પે આવી ગઈ છે યાર.
અલા આ દેખાડો તો બે નહીં માનતા. બીક નહીં ભેગી પણ તો આગળ હાફ દેખાડો. હું
તું તો યાર કેડે પડી ગયો, બે દાડાથી મને કોમે કરવા જતો નહીં યાર.
પણ હું ચાલ લેતો ને તેમાં મને દેખાડો હાફ.
તું યાર ખરેખર આવ એક નંબરનો ફટ્ટું છે, તને ના તો પાડી. તું ખાલી મને ટોટા આલે કોઈ દેખાડ્યું, તું મને હળીએ ના ચડાય ને યાર. આખો દાડો
અરે અરે ચલો, બહુ સાચું કહો તમે નહીં માનો, પણ હા મને દેખાય છે હાફ તો કણ.
ચો કર દેખાણો?
અબ બી હાલ હું તો કણ ચાલ લેતો ને તો હું ગોગા મહારાજ આમ કહીને ગયા.
મરી ગયો હોય અપણ મારી વાત, મરેલો આવે ચેર છે.
હા ના આવે પણ એમ એમનું એનું મને હાથમાં લાગે હે ગોગા મહારાજની.
હેડ હેડ જે બતાવજે તું. તું હેડ નહીં યાર, તું તો યાર હા બીકુણ છે યાર. આ ખેતરમાં રહે કે ચો રહે છે?
એટલે પણ બીક લાગે તો લાગે.
હેડ ઓમ
પાછી કરો તમે તો. જો મેં તારે નહીં લીધો હજી.
ચો કર છે બતાવ.
હા હું અહીંથી આવ્યો, વાપરો મારી, અહીંથી આવ્યો ને તાર જો લે આગળ ગોગા મહારાજ અહીંથી જ નીકળ્યા.
એટલે એ તો પડછાયો હશે કશાકનો, ગાય ભેંસોનો હોય પડછાયો. આ કશું આ કોઈ દેખાય?
તમે મારી વાત સમજતા ચમ નહીં ભાઈ?
એટલે કશું નહીં યાર બુડા, તું એ શું યાર હાવ.
પણ તો આગળ ઓમથી ઓમ નીકળ્યા ગોગા મહારાજ, મને બહુ બીક લાગે.
તું એક કામ કર, તો કાલથી કોમે જ ના આવી, તું જતો રહે જા તને બીક લાગતી હોય તો.
એટલે આવું ના કહો,
હેડ
હું કહું મને હું પાપમાં પડ્યો હું,
તો હોય કશું દેખાય તો દેખાય. આ દેખજે,
પણ મને દેખાણું એનું કરવાનું.
જો તો પાટો બાટો દેખાય છે, દેખ જોઈ લે. છે તો
પાટો તો નહીં પણ ગોગા મહારાજ ભાઈ મનો એકડા દેખાડામાં ચાલ લેવા તો એમાં તમે વિશ્વાસ નહીં કરતા, મારો વિશ્વાસ કરો તમે મારો.
લ્યા, પણ તો પાટો બાટો એનો પાટો ચેવો હોય ખબર પડે તને?
આ ઓમો મોય પાટો પણ હું કરું, મને મારું મગજ કામ નહીં કરતું.
તું યાર બીઈ ગયો, તું બીઈ ગયો તો બીજું કોઈ છે નહીં.
જાનુ તો કણ ટસકો વાગ્યો ને સાપને.
તારા મગજમાં એક વેમ પેઈ ગયો છે ને, હવે નીકળવા નહીં, રોઈશ નહીં હવે. ચિંતા ના કર મારી વાતો પર.
હા
જો પેલો ખાટલો પડ્યો છે ને, તો શાંતિથી ફ્રી એ માઇન્ડથી હુઈ જા.
હા
હા, એટલે બધું તું ભૂલી જઈશ. જા હુઈ જા ઘડીક વાર, તું આરામ કરી લે જા.
લાવો ઘડીક વાર આરામ કરી લઉં પાંચ એક મિનિટ.
આજે આરામ કરજે, તારા મગજ ફોરું થાય જા.
શીખે કયું પાપ કર્યું તે મને દેખાય ગોગા મહારાજ. એટલે મને તો આડો પડવા દે ઘડીક વાર. હપ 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 હપ.
કેમ છો અશ્વિન કાકા?
હા હા, શું બધું જાય કે કેવું ચાલે ભણવાનું, કેવું ચાલે એમ કે તારે?
શાંતિ ને? બોલો, શાંતિ ને? બસ શાંતિ. તમારે કેવું ચાલે?
સારું, બહુ દાય ભૂલો પડે આ બાજુ.
વાહ, હમણાં કોમ બહુ હોય, ભણવાનું ને એ બધું હોય એટલે હમણાં ઓટો નહીં મારતો, બહુ દાડા થયા એટલે મેં કીધું અશ્વિન કાકા ભેગો થતા હોઉં.
હા બરાબર. ના ના, આવતું જતું રહેવાનું. હું શું કહેતા પપ્પા બધા મજામાં?
હા બસ બધા મજા. તમારે કેવું ચાલે? શાંતિ ને?
ચાલે જા, જો ખેતી કરીએ છીએ અને બેઠા છીએ આવા જેવા હોય.
બસ સરસ સરસ.
હા સારું છે બધા આમ ઘરમાં?
બહુ
બરાબર. હા, ભણવાનું વ્યવસ્થિત રાખજે હો પાછો.
હા
ભાઈ પેલી બાજુ હું ઊંઘતો હતો તો પાછળ સાથી ઉપર સાપ હતો મારા.
એટલે તું પાછું આવ્યું?
અલા સાચું કહું તમને ખોટું લાગે પણ મારા તો બધા કરમ જ ફૂટેલા.
એટલે પણ અને હવે શું કરવું અને હવે?
આ વાત કરો
હવે આખો દાડો કે મને હાથ દેખાય હાથ દેખાય, અને હવે શું કરવું મારે હવે?
એટલે તો ચાર વાર તો ટસકો માર્યો ને તો હાફ મરી ગયો ભાઈ. પછી તો ચાર ચાર વાટતો હતો ને તો તો મને હાફ દેખાણો. આ તમે ઊંઘ્યો તો છાતી મારા હાફ બેઠો તો બોલો,
હવે સાચું માનું ખોટું મને કોમ કરે, કોઈ ભૂવો ભૂવો છે કે નહીં
તો ગભરાઈ ગયો હું તો.
એક નજરમાં તો હ ભૂવો ગોગા મહારાજનો બહુ હાથ હે એમનો.
સર? હા
વાત કરું એમને,
ગભરાઈ
હા, તો હેડ ને આપણે મળતા આવીએ, ના આવે તો આનું કોઈક ઠેકાણું કરીએ. મારે તો કોમે કરતો નહીં, આખો દાડો આવીને ભડકી ભડકી ના આવે છે.
હળો જઈએ.
લે હેડ, તું બેસ, લે હવલા વાય ગાડી.
ગયો.
હો બેસ, સોનું મોનું તારું બધું કઢાઈ નાખ્યું.
પાછો તો નહીં આવવાનો વગર હાફ.
તું તાર બેસ ને, તો તું હાફ જેવો થઈ ગયો.
મારા શું કરો, મારું કેવું તો એક કેવો અભરતા જ નહીં. કહું તૈડ તૈડ વખત બધા હાફ દેખાડો પણ એક કે મારું માનતા નહીં. પણ જયારે મને હું જતો રહીશ તારે ખબર પડશે કે આ પેલો હપલો સાચું કહેતો હતો.
હા બુવાજી, જય
એ આવો આવો,
કેમ છો બુવાજી,
માતાજી,
રામ રામ, જય
મજામાં ને?
જય ગોગા, જય ગોગા, જય ગોગા.
માતાજી, જય માતાજી, જય માતા, જય ગોગા મહારાજ.
શું ચાલે તબિયત પાણી?
બસ બસ. શું ભાઈ ભૂલા પડે તમે?
હા, તમે લેવા આવ્યો છું.
એટલે મારે બહાર જવું છે પણ.
હા, મારા પેલા ભાઈના આખો તો ગોગો ગોગો કરી રહ્યો છે, ત્રણ દાડાથી કંટાળી ગયા અમે. રાતે હું તો નહીં ભડકી ભડકી ઊભો થઈને દોડે છે.
અરે અશ્વિનભાઈ, હવે તમે આવ્યા હો, બહાર જવું હોય પણ તોય જોઈ લઈએ. હેડો તાર
એક કામ કરો, તમે આવો અને એનું જે હોય પતાવો ને બાપા, અમારે તો ખબર પડે નહીં, બરોબર?
જોઈ લઈએ, હેડો હેડો હેડો. હા, હેડો હેડો, જોઈ લઈએ, હેડો.
હો, જય માતાજી, હાલો ને, જય ભુવાજી, જય ગોગા, હેડો.
જય માતા, હેડો હેડો. એ હા, જય.
બરોબર, એટલે આપણે છે ને એના ગમે તે થાય, બરોબર, એનું કાર્ય જે તમારે જે થાય ખર્ચો આપણે કરી દઈશું, બરોબર?
જોઈ લઈએ, જોઈ લઈએ.
એટલે ઊભો થાય ભડકણિયા, ઊભો થા.
હા આવ આપ તો નહીં કશે
આખી રાત લોહી પી ગયો તું, લોહી પી આવે તો તારી તારી દવા કરી નાખશે. શાંતિ રાખ.
બે ભાઈ, તું બેસ.
આ જો આખી રાત હેરાન કરે છે.
દેખાય બાબુ ભુવાજી, આમ દેખાય રોજ.
જોઈ લો, જોઈ લો.
શું કરવાનું કો? તઈ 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 વખત દેખાય રાત દાડા બી બી હોઈ ગયું.
હા, રોઈશ નહીં હવે, સોનુમર.
જ્યાં ગોગા મહારાજનો વાહો હોય ત્યાં લક્ષ્મીનો વાહો હોય, એવું ઇતિહાસ નહીં, હકીકત છે. અને જેના જેના ઘેર ગોગા.
તમારા ખેતરમાં ને ગોગા મહારાજનો વાહો છે
હમ બરાબર
અને આ ભાઈએ ભૂલથી ગોગા મહારાજને વાગી ગયું છે, એટલે આ ભાઈને દેખાવાનું છે હાલ.
કરું.
બરાબર.
એટલે એ તમારે છે ને હવે ગોગા મહારાજને બેહાડવા પડશે.
તો બેહાડી દઈએ, પણ ઓને આપવું ના જોઈએ, બીજું કોઈ નહીં.
ગોગા મહારાજને તમે બેહાડો ખેતરના ખૂણા ઉપર ને પાંચ ઈંટોનું નાનું ગોગા મહારાજનું ડેરી કરીને બેહાડો, એ ભાઈને દેખાતો બંધ થઈ જશે અને એ ભાઈને શાંતિ થઈ જશે.
એટલે ડેરી કરવી પડે પોઝિટિવની.
હા, પાંચ ઈંટોની નાની ડેરી કરો અને બે હાથ જોડી અને શ્રીફળ જે કુલે તમે કરતા હોય એ કરી નાખો, થઈ જશે.
હમ એટલે હું મુદ્દે બાર મહિનાનું કરવાનું, બરાબર?
હા હા,
અને હવે પછી દેખાશે નહીં ને, હવે તો કરી દઈશું આપણે.
ના પછી નહીં દેખાય. હા, પેલા પાંચ ઈંટોની અને બે હાથ જોડીને એના જોડે ને માફી મગાવરાવજો, એટલે હા થઈ જશે.
આ રીતે જગ્યાએ માફી મગાવરાવી દઈએ, બરાબર? બીજી વાર આવશે નહીં ને સપનામાં કશું.
ના ના, નહીં સપનામાં આવે.
એટલે કાલથી અમે તો અમે કાલ જ કરાવી દઈએ આનું, હો, પાંચ ડેરી કરાવી દઈએ, બરાબર?
હા હા, પાંચ ઈંટોની ડેરી કરાવી દો.
હેડ લે.
રજા લઈએ. જય ગોગા મહારાજ. અને એટલું કરી દેજો, તમારે નહીં થાય, બરોબર? એને આવશે એની સપનામાં. જય ગોગા મહારાજ,
તારે ઘેર જવું હવે?
જય જય માતાજી ભુવાજી, જય ગોગા.
જય ગોગા.
ના ના, હું એ જઉં ને ભુવાજી હારે.
હા, જા તાણા.
હા
હા, હવે હાચવી જજે ઘેર પાછો. લે લે, હો હો, કાલથી તારું દુઃખ બધું દૂર. અને હવે ડેરી બેરી કરી દઈએ, હો, ફર્સ્ટ ક્લાસ.
આપણે પેલા એ કોમ પટાઈ દઈએ.
મારા પાટણની બધે ચર્ચા.